savli તાલુકાની એકસો પંચોતેર જેટલી આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો છે. બહેનોનો આક્ષેપ છે કે તેમને વધારાની ચૂંટણીલક્ષી કામગીરી માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટાભાગનું કાર્ય અંગ્રેજીમાં છે, કારણ કે ઘણી બહેનો દસ પાસ કે તેના કરતાં ઓછું ભણેલી છે, તેથી ફોર્મ ભરવા અને માહિતી સમજવામાં તકલીફ પડી રહી છે. ચાલુ વરસાદ વચ્ચે પણ બહેનો મોટી સંખ્યામાં ભેગી થઈ નારાબાજી સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું અને આ કામમાંથી મુક્તિ માંગવાની માંગણી કરી. તેમણે ચીમકી આપી છે કે જો તેમને અપાયેલી વધારાની કામગીરી પાછી લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ધરણા પર ઉતરી જશું.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, મારું નામ પટેલ વર્ષાબેન ગિરીશભાઈ, હું પોતે જ આંગણવાડી કાર્યકર છું. અમે આંગણવાડીમાં બધી જ બહેનો ઓલરેડી બધું કામ અત્યારે ઓનલાઈન કરે જ છે અને સરકાર જે આપે બધી બહેનો કરી જ રહી છે. અને સરકારે જે અમને મોબાઈલ આપે તે મોબાઈલ અત્યારની હાલમાં ચાલતા જ નથી. બધી બહેનો પોતાનું પર્સનલ જ કામ મોબાઈલમાં કામ કરે છે. અત્યારે અમને જે સાહેબે બીએલઓની જે કામગીરી સોંપી છે એના માટે અમે ચાર દિવસ પહેલાં જ સાહેબને અમે આવેદનપત્ર આપેલ હતું. આજે અમને મિટિંગ માટે સાહેબે બોલાયેલા હતા, પણ અમારી બધી બહેનો આ કામગીરી કરવા માંગતી નથી. બધી બહેનો દસ ચોપડી ભણેલી છે, કોઈ બાર ભણેલી, પણ જે દસ ચોપડી જે બહેનો ભણેલી છે એને ઇંગ્લિશ આવડતું જ નથી. અત્યારે પણ બહેનો જે મેસેજ ગુજરાતીમાં કરે છે એ મેસેજ પણ બહેનોને ફાવતા નથી, તો પછી આ કામગીરી ઇંગ્લિશમાં કેવી રીતના કરી શકે? અને શિક્ષકો છે, તલાટી છે, એ લોકોને કામગીરી સોંપો ને. અને પંચોતેર ટકા શિક્ષકોએ કામગીરી લીધેલી જ છે, પણ જે ગામમાં શિક્ષકોએ ના પડી તે એટલે વર્કરોને લીધું, પણ આંગણવાડી વર્કરોને એટલું બધું કામ હતું, બહેનો નવરી જ નહીં થતી. અત્યારે અમારે નવી હાલમાં સીએમની કામગીરી ચાલી રહી છે, એટલે જે બાળકોનું વજન હોય છે એની કામગીરી પણ બહેનોને કરવાની, તો બહેનો કેટલું કામ કરી શકે?
આપની માંગ શું છે?
અત્યારે અમારી માંગણી એટલી જ છે કે બીએલઓની કામગીરી અમારી રદ કરે સાહેબ. અને બધી બહેનો અત્યારે અમે savli ઘટકની અને નેશનની તમામ બહેનો અહીંયા ઉપસ્થિત છે.
આપની માંગ નહીં સંતોષે તો શું કરશો?
અમારી માંગ નહીં સંતોષે તો બધી બહેનો રાજીનામું આપવા બધી બહેનો તૈયાર જ છે.
આપનું નામ?
મારું નામ પટેલ વર્ષાબેન ગિરીશભાઈ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન.